Guys, good morning, Ram Ram. તમારું બધાનું સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. અને જોઈ લો, આજનો વ્લોગ થાય છે સીધો અંધારામાં સ્ટાર્ટ, એટલે કે ત્રણ વાગ્યે. જોઈ લો, આમ બધી અંધારું જ છે હજી તો, અને ત્રણ વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આજે જવાનું છે આપણે એક સ્પેશિયલ જગ્યાએ, જે તમને આવતા આગળ કહી દઈશ ક્યાં જવાનું છે, કેવી રીતે જવાનું છે. તો ફટાફટ અહીંયાથી ગામમાં પહોંચી જઈએ. ગામમાં જવાનું હોય પહેલાં તો બે બાઇક્સ લઈને જવાનું છે, એમાં આવી જાય બધાય. તો ફટાફટથી નીકળી જઈએ. મિત્રો, ચલો બધા રેડી થઈ ગયા છે. શૈલેષભાઈને જોઈ લો, અહીં ખાટલી જોઈ લો, બેસી ગયા મસ્ત મજાના. જોઈ લો, બે જણાની કમસે કમ નાની એવડી ખાટલી છે. ને જોઈ લો, અમુક અમુક લોકો આ બાજુ તૈયાર થાય ને બધા બેસી ગયા છે, ફૂલ ફેમિલી. બેસી પછી એક જગ્યાએ જવાનું હોય, અહીંયા જઈએ. એટલે મિત્રો જોઈ લો, અમે ત્રણેય ભાઈ પહોંચી ગયા છે ગુપ્તેશ્વર દાદાના મંદિરે અને હજી બે ભાઈઓ આવે છે. તો અહીંયાથી ગેટ છે, જો સામે ધજા મસ્ત મજાની. અંદર લગભગ કેમેરો અલાઉડ છે કે નહીં તો તે હજી કહું તમને રિપોર્ટ અનુસાર. તો અંદર જઈએ. ફાઇનલી હવે અમે એન્ટર કરી ગયા છીએ ગુપ્તેશ્વર દાદાના મંદિરમાં. જોઈ લો, શૈલેષભાઈને બંને અંદર ગયા ગયા છે. વિજયભાઈ જોઈ લો, મસ્ત મજાનું દર્શન કરી લઈએ. અહીંયા એક શિવલિંગ શંકર ભગવાનનું, અને હવે અંદર જઈને દર્શન કરીએ. અંદર જવા માટે જોઈ લો, ભોંયરાનું એન્ટ્રી મારવી પડશે. મસ્ત મજાનું અહીંયા મંદિર છે. અહીંયા જોઈ લો, અહીંયા મસ્ત વાવ, મસ્ત મજાનું જોઈ લો, પાણી જાય, જોઈ લો, વાવ. ફાઇનલી જો અમે એન્ટર કરી દીધું છે. અંદર શિવજીનું મંદિર છે અને ગુફામાં છે. આશરે લગભગ દોઢેક કેટલું ઊંડું છે જોઈ લો ઉપર. તો મસ્ત મજાની એન્ટ્રી મારી લઈએ. જો આ સાઈડે રસ્તો, અહીંયાથી નહીં આવી શકો તમે. અને અહીંયાથી હવે અમે જઈએ છીએ અંદર. જોઈ લો, અહીંયા આવવા માટે આવી રીતે વાંક લઈ જાઓ. મસ્ત મજાનું લોકેશન છે. ગુપ્તેશ્વર દાદાને પ્રણામ કરી લઈએ, અર્ચના કરીએ, અમારા મંગલમય દિવસો જાય. જોઈ લો, વિજયભાઈ બેસી ગયા છે. તો જોઈ લો, મસ્ત રહ્યો, તમને બધાને બતાવું. જોઈ લો, આ જમીનની નીચે. ફાઇનલી જોઈ લો, વિજયભાઈ પણ પૂજા અર્ચનામાં બેસી ગયા છે અને આ બાજુથી હરેશભાઈ, પ્રવીણભાઈ, શૈલેષભાઈ ઓલરેડી બધા આવી ગયા છીએ. મસ્ત મજાનું મંદિર છે, તો તમે પણ વિઝિટ કરો. જોઈ લો, હજી તો તમને આનું રહસ્ય હમણાં બતાવીએ કેવું કેવું છે અહીંયા. અને જોઈ લો, પાંચે ભાઈ ઓલરેડી અહીંયા પહોંચી ગયા છે. તો ઘડીક હવે ફોટોશૂટ કરીએ અને પ્રાર્થના કરીએ.
ફાઇનલી જોઈ લો, અમે પૂજા અર્ચના કરી લઈએ અને હવે તમને રહસ્યમય મંદિર બતાવવા જઈ રહ્યા છે. જોઈ લો, અહીંયા મસ્ત મજાની આ સાઈડ જોઈ લો, આ ભોંયરું છે. જોઈ લો, આ મસ્ત મજાનું અંદર છે એક. આ એવું કહેવાય છે કે જુનાગઢ નીકળે છેક સુધી જુનાગઢ. આ સાઈડે છે અને એક આ સાઈડે છે. જોઈ લો, આ તો અહીંયા જ છે, ઉપરથી દેખાય. અને આ ભોંયરું એવું માનવામાં આવે છે કે આ ભોંયરું સીધું જુનાગઢ નીકળે. જોઈ લો, આ ઊંડું છે, પણ આપણે તો અત્યારે કંઈ જવાનું નથી. ફાઇનલી જોઈ લો, હરેશભાઈ લાગી ગયા છે ચંદનનું લાકડું ઘસવામાં. જોઈ લો, મસ્ત મજાનો ચાંદલો કરવો પડશે. એટલે જોઈ લો, હવે અંદરથી બહાર આવી ગયા વિજયભાઈને બધા. જોઈ લો, હવે મસ્ત મજાના ચાંદલા કરી લઈએ. ફાઇનલ મિત્રો, જોઈ લો, દર્શન બર્શન કરીને મસ્ત મજાના ચાંદલા બંદલા કરીને આવી ગયા છીએ. જોઈ લો, પાંચે પાંચ એ બંને એક ગાડીને અમે ત્રણે એક ગાડીમાં જઈએ છીએ. તો ફટાફટ હવે એનો પ્લાન ક્યાં જવાનો છે કંઈ ખબર નહીં. વરસાદ આવ્યો એટલે I think ઘરે જ વ્યૂ જવાનું હશે. તો કે તો હવે જોઈએ, ઘરે જઈએ કે ક્યાંક જઈએ. ઘરે તો જઈશું જ તે. ફાઇનલી મિત્રો, કડુકા પણ વટી ગયા છે ને હવે આવશે જે પોઈન્ટ આવે લાલાવદર આવશે. અને અહીંયાથી મસ્ત મજાના વ્યૂઝ કેવા મળે છે જોઈ લો, ખેતરું, કપાસના ખેતરું ને વાવ, નાઈસ નાઈસ જોઈ લો. અને સામે છે સૌરાષ્ટ્રનું માથેરાન. એ રહ્યો, તમને બતાવું મળે તો વ્યૂઝ સામે છે. મસ્ત મજાનું. તો ફાઇનલી અમે ધીરિયાભાઈને મળીને જોઈ લો રસ્તામાં છીએ અને હવે જવાના છીએ ઘેલા સોમનાથ સાઈડ. હરેશભાઈ જોઈ લો આવી ગયા છે. કેમ છો હરેશભાઈ? <laughs> જોઈ લો નજારો, જોઈ લો રસ્તો ખાલી ઘેલા સોમનાથ. અને આ હા, આપણે આવ્યા ને પંખા ચાલુ થાય એટલે કેવો બહાર આવે હરેશભાઈ. <laughs> જોઈ લો આપણી બે બ્લેક પેન્થર, જોઈ લો, બે રેડી, ઓલમોસ્ટ રેડી જ છે અને હવે નીકળવાનું જ છે. જોઈ લો, વાહ ભાઈ વાહ, વાવ, કેવું લોકેશન જોઈ લો, ખાલી લોકેશન જોવા. વાહ ભાઈ વાહ. અને બ્લેક પેન્થર પાછળ જોઈ લો, આપણી આવે ગાડી બીજી એક આ ને એક પાછળ હરેશભાઈ. વાહ ભાઈ વાહ, કેવો રસ્તો, એક નંબરનો રસ્તો જોઈ લો. એ છે આપણું શૂટિંગ કરતા જઈએ, આપણે એનું શૂટિંગ કરતા જઈએ. ગાર્ડન જુઓ ખાલી, લીલાછમ. હા, જો જરસા ભર્યા, જરસા જોઈ લો, તબેલો આવ્યો, તબેલો. વાહ ભાઈ વાહ વાહ, માંડવી ને.
રાખો હોય તો આખો દી પાંચ વખત પાણી પાવાનું.
ફટાફટ જમવા વયા જાઓ, ચાલો.
મારે આમાં બંને. મારે આમાં.